બે હજાર પચીસ અને મંગળવાર આ તારીખે ગુજરાતના દરેક ખેડૂત આગેવાનો અને ગુજરાતના ગામડે ગામડેથી ખેડૂત ભાઈઓ છે એ ગાંધીનગર જવાના છે અને ગાંધીનગર જઈ અને હવે અમે ડાયરેક્ટ મુખ્યમંત્રી અને કૃષિ મંત્રી સમક્ષ અમારી વાત રજૂ કરવાના છે જૂનાગઢમાં ખેડૂતો પરેશ ગોસ્વામીના આગેવાનીમાં ભેગા થયા હતા જૂનાગઢ કલેક્ટર કચેરીએ વિરોધ પ્રદર્શન થયું અને પછી બાર દિવસનો અલ્ટિમેટમ સરકારને આપવામાં આવ્યો ત્રણ મુદ્દા હતા ત્રણ મુદ્દા સાથે ત્યાં આવેદનપત્ર આપવામાં આવ્યું કલેક્ટરને આવેદનપત્ર આપ્યા પછી એ બાર દિવસનો સમય વીત્યા છતાં પણ એ લોકોને જવાબ નથી મળ્યો પરેશ ગોસ્વામી સહિત જેટલા પણ ખેડૂત આગેવાનો છે ભેગા મળી અને એક સમિતિની રચના કરી અને હવે નવ ડિસેમ્બરે બધા જ ખેડૂતો ગાંધીનગર જવાના છે ગાંધીનગર સીએમ ને મળવા માટે અને કૃષિ મંત્રીને મળી અને પોતાનું આવેદન આપવા માટે પોતાના જે મુદ્દાઓ છે મુદ્દા મૂકવા માટે ભેગા થવાના છે ખેડૂતો હવે જૂનાગઢમાં આપણે જોયું કે કેટલી સંખ્યામાં ભેગા થયા હતા એનાથી વધારે સંખ્યામાં એ ગાંધીનગરમાં ભેગા થાય તેવી સંભાવનાઓ છે આજે પરેશ ગોસ્વામીની આગેવાનીમાં એ સમિતિની બેઠક પણ થઈ બેઠકમાં એવું નક્કી કરવામાં આવ્યું કે આ આંદોલન એ બિન રાજકીય આંદોલન હશે કોઈ પણ નેતા કે કોઈ પણ આગેવાન જે કોઈ પક્ષ સાથે જોડાયેલા હશે એને માઇક અને સ્ટેજ નહીં આપવામાં આવે એવું બનશે

જે અત્યારે જે ખેડૂત પાર્ટીનું જે આપણું આંદોલન ચાલુ રહ્યું છે આ આંદોલનને લઈને અમુક મહત્વના નિર્ણય કરવામાં આવ્યા છે જેમાં પ્રથમ નિર્ણય તો એ કરવામાં આવ્યો છે કે આ આંદોલન છે એ સંપૂર્ણપણે બિન આંદોલન છે જેથી કરીને અમે આજે સર્વાનુમતે એક નિર્ણય એવો પણ કરેલો છે કે કોઈ પણ પક્ષ પાર્ટીમાં હોદો કે કોઈ નેતા હશે એ વ્યક્તિને આ જે આંદોલનની અંદર સ્ટેટ અને માઇક છે અમે શેર નહીં કરી શકીએ નથી બીજી વાત છે કે હવે આ આંદોલન છે આની અંદર જે આપણે દસ નવેમ્બર બે ના રોજ જુનાગઢ કલેક્ટર કચેરી ખાતે જે આપણી ત્રણ માંગ છે એક માંગ છે કે જે ટેકાના ભાવે મગફળી છે બસો મણ પૂરી ખરીદવામાં આવે બીજી માંગ છે કે વર્ષ બે હજાર ઓગણીસો છે કે દરેક ખેડૂત ગુજરાતની અંદર જે તમામ ખેડૂત છે એનું બે હેક્ટરની મર્યાદામાં ત્રણ લાખ રૂપિયા સુધીનું પાક ધિરાણ છે એ સરકાર તરફથી માફ કરવામાં આવે આ ત્રણેય માંગણીને લઈને જે અમે બાર દિવસનું અલ્ટિમેટમ જુનાગઢ કલેક્ટર કચેરી ખાતે આપેલું હતું આજે બાર દિવસ પૂર્ણ થઈ ગયા છતાં પણ સરકાર તરફથી અમને કોઈ જવાબ મળેલ નથી એટલે અમને ક્યાંય એવું લાગી રહ્યું છે કે અમારા ખેડૂત વાત છે કે સરકાર સુધી પહોંચી નથી અથવા તો પહોંચાડવામાં નથી આવી તો હવે અમને એવું લાગી રહ્યું છે કે અમારી માંગ લઈ અને હવે અમારે સરકાર સુધી જવું પડશે એટલે હવે આજે અમે તારીખ બધા સર્વનુમતે નક્કી કરી છે નવ ડિસેમ્બર બે અને મંગળવાર હવે અમે ડાયરેક્ટ મુખ્યમંત્રી અને કૃષિ મંત્રી સમક્ષ અમારી વાત રજૂ કરવાના છે અને અમારે આ ત્રણ માંગ છે આ ત્રણ માંગ ને લઈને અમે ગાંધીનગર મુખ્યમંત્રી અને કૃષિ મંત્રી સુધી રૂબરૂ જવાના છે એટલે જેથી કરીને અમે આ વિડીયો ના મારફતે દરેક ખેડૂત ભાઈઓને પણ અપીલ કરીએ છે કે આ જે આપણો ગાંધીનગર નો કાર્યક્રમ છે એની અંદર પણ દરેક ખેડૂત ભાઈઓ પધારજો આપણી તમામ જે ત્રણ માંગ છે એ ત્રણ માંગને લઈને આપડે ત્યાં જવાના છે જય જવાન જય